સીતારામ ફોર વીલ ટ્રેલર વેચવાનું છે. વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ફોર વ્હીલ ટ્રેલર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. સીતારામ ફોર વ્હીલ ટ્રેલર હેવી બનાવટનું ટ્રેલર છે. ટ્રેલરમાં ક્યાંય સડો જોવા નહીં મળે. ટાયર, બે ટાયર 70% અને બે ટાયર 50% જેવા જોવા મળશે. વિડીયોમાં તમે જે કન્ડિશનમાં ટ્રેલર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળશે. ટ્રેલરમાં કોઈ ફોલ્ટ નથી. રાજવીરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેલરનું મોડલ 2015. ટ્રેલરની કિંમત 1,45,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટેલર તમને જિલ્લો જુનાગઢ અને કેશોદ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રાજવીરભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજવીરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.